હું મારા ચાલીસથી પણ વધારે કબૂતર બતાવવાનો છું. આજ હું કહેવાનો છું કે કબૂતર શું ખાય, કઈ રીતે ઝડપ ઝડપથી ઉડે, ટ્રેનિંગ કઈ રીતે આપવી, એ બધું આ વિડીયોમાં કહેવાનો છું. તો છેલ્લે સુધી જોજો એટલે તમને પણ ખબર પડી જાય કે કબૂતર પાળવા જોઈએ. ફટાફટ વિડીયોને સ્ટાર્ટ કરી. હેલો દોસ્તો, welcome back to my YouTube channel. તો સ્વાગત છે તમારું આજના મારા એક વ્લોગમાં. તો કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. સૌથી પહેલાં તો આપણે બધા કબૂતરને આપણે નીચે બોલાવી લઈએ દાણા નાખીને. હાલો વી હાલો, હા હા. ફાઇનલી હરવે હરવે બધા નીચે આવે છે. હવે આ બધા કબૂતરની હું તમને માહિતી દઈશ કે કોણ વધારે ઉડે છે, કોણ ઝડપથી ખાય છે, કોણ, એ બધી માહિતી દેવાનો. પહેલાં બધાને આપણે નીચે આવવા દઈ. અને આ છે કેમેરાનો કારીગર, હંમેશા આગળ જ હોય. આ છે આપણું પ્રિય કબૂતર, જે આપણા કાયમ હારે જ હોય છે. અને આ છે બીજું કબૂતર, જે આકાશમાં વીજળીની જેમ એને ઉડે છે. એક આ કબૂતર ગમે એટલું નાખો ને નકરું ખા ખા જ કરે, નકરું આખો દી ખા ખા જ કરે, ખાય ખાઈને ધરાઈ રહીને ધરાતું જ નથી. જ્યાં ત્યાં એને ખાવાનું જ ગોતે. આટલું ખાવાનું પીડું ને તો ઘડીક અહીંયા જાય છે, ઘડીક અહીં જાય છે. તો હવે આપણે વાત કરીશું કે કબૂતરને શું ખવડાવવું જોઈએ અને શું ન ખવડાવવું જોઈએ, કબૂતર બીમાર પડે તો એને શું સારવાર કરવી જોઈએ, તો એ બધું તમને એને કહેવાનું છું. પહેલાં આપણે બધા કબૂતરને ખાવા દઈએ. આમાં તો ચણા હાલે, મકાઈના દાણા હાલે, ઘઉં હાલે, બાજરો હાલે, આ ચાર પાંચ વસ્તુ તમે નાખી શકો છો. સિંગ બહુ નહીં ખવડાવવા, રોગ લાગી શકે. તેલવાળું વસ્તુ જે હોય એને ન ખવડાવવું જોઈએ, કારણ કે અને જેને ચેપ લાગે એ કબૂતરને હેને સાવ અલગ રાખવું જોઈએ. તો ઓલા કબૂતરને બોલાવશું. હાલ રોકી, હાલ. આ છે આપણો મિત્ર. બહાદુરી ખાલી તમે આની જેવી છે. વિડીયો જોતા તો બધી ખબર પડશે. અત્યારે આમ ઘરમાં વહી ગયો, પછી પાછો આવ્યો મારા, હવે પાછો વયો જશે. ઘડીક બેઠો રહે શાંતિથી હો ભાઈ. કેમેરાને હાય કરી દે, હાય કરી દે. જોઈ જો વયો ગયો પાછો. એ ઘડીક ભલે રમતો હોય. જો મિત્રો કે કેવી રીતે મસ્ત મજાના બધા ખાય છે. તમને આમાંથી કયું કબૂતર છે ને ક્યુટ લાગે છે કોમેન્ટ કરી નાખજો બધા. ચાલો મિત્રો હવે તમને ઉડાડીએ, તમને નહીં કબૂતરને. હાલો.
આ સમય મારા માટે ખાસ સમય છે, કારણ કે હું કબૂતરને ઉડાડતો હોય એટલે આમ થોડીક મજા આવે એમ. મારા એક સાથે કબૂતર બધા આકાશમાં ઉડતા હોય. જો કેવી રીતે એને ગોળ ગોળ આટા ફરે છે. જોઈ લ્યો, પાછા પણ આવી ગયા આટો ફરીને. માંથી તમને કયું કબૂતર સૌથી વધારે ઉડતું લાગ્યું હોય કોમેન્ટ કરો. મિત્રો, હવે થોડીક કબૂતર વિશે માહિતી. કબૂતરને તંદુરસ્ત રાખવા માટે હે ને પહેલાં તો પાણી હે ને સારું રાખવાનું. કબૂતરને હે ને સારું રાખવા માટે પહેલાં તો પાણી સાફ રાખવું. પાણી પીવાનું પાણી કબૂતરનું હાવ સાફ રાખવાનું. કબૂતર જો ખોરાક ન ખાતું હોય અથવા પાંખું એની નીચે રાખતું હોય તો સમજી જવું કે કબૂતર હે ને બીમાર હે. કબૂતરને ટ્રેનિંગ આપવા માટે રોજ થોડા થોડા ઉડાડો, એટલે એનાથી ખબર પડે કે પાછી ઘરે આવવાની ખબર પડે એ કબૂતર. આ કબૂતર સૌથી મારું બેસ્ટ છે. જો જો બટકા ભરવાની કોશિશ કરે. જો સાચું કહું તો આ એક રીતે આપણો ભાઈબંધ છે, મિત્ર છે. આ બધા આપણા મિત્ર જ છે. ફેવરેટ કબૂતર આવા આવે છે. તો કબૂતર પાડતા હોય ને એનો દુશ્મન કોણ હોય તમને ખબર છે? નથી ખબર તો કહી દઉં. જો આ રોટાવેટર નીચે એક મિનકી બેઠી છે અને આ એક કબૂતર હતું. એ અત્યારે હું ન આવ્યો હોત ને તો એને ઉપાડી લેત, પણ હું આવી ગયો એટલે જો આમાં મિનકી છે. મિત્રો, બે મિનકી આવી હતી, એક અહીંથી આમ હેને ભાગી ગઈ છે અને કાંઈ રોટાવેટર નીચે હતી. હું આ ધોકો લઈને ગયો ત્યાં હેને ભાગી ગઈ છે. કાંઈ વાંધો નહીં. ને એક વસ્તુ છે ને યાદ રાખવાની, મિનકી જે દી બહુ આંટા ફરે ને તમારા કબૂતર વાંક અથવા ઘરે જ્યારે અંદર દેખાય ને એક દીમાં, તો સમજી લેવું એકાદા કબૂતરને હેને ઉપાડશે. પણ આજે હું હેને કબૂતરને ઉપાડવા નહીં દઉં. એટલે આજે એને ધ્યાન રાખવી જોઈશે મિનકીની. આજે કંઈને ખાવા નથી દેવાનું. આજે હું ફૂલ છે ને ધ્યાન રાખી મિનકીને આજ પકડી લેવાનું થાય છે. આપણે કબૂતર ઉતારવાની ઘોડી, આ કણ ઘોડી રાખવાની, એની ઉપર કબૂતર જોવા હોય તો જોઈ શકો છો. ને આ કબૂતર ઉડે ને એમાં અડધા હે ને કબૂતર મારા હે, જો અડધા હું ઉતર્યા ને આ એ કબૂતર, બાકી એટલા બીજા ગામમાં હે ને પંદર જેટલા ગામમાં રખડે. જે આ ઉડે બધી રાખીને ઈંડા અને બચ્ચા તમને બધું બતાવી, જેને જોયા છે એને તો ખબર છે, પણ જેને નથી જોયા એને આપણે એકવાર બતાવી દઈએ. ઉપર ચડી ઉપર ચડીશ એટલે આ કબૂતર જેટલા બેઠા એ બધા ઉપર ઉડશે.
એ કબૂતરને આપણે પકડવાનું હતું, પણ એ કબૂતર હે ને ઉડી ગયું છે. આ હે ને એનો નર છે ના એના ઈંડા છે ને એ કબૂતર હે ને કાયમ હે ને એકણ બે ચબૂતરો બનાવ્યો હતો ને ત્યારે હે ને આ બધું સાફ કર્યું હતું. હજી મહિનો થયો છે, મહિનામાં જો આટલું કરી નાખવું આવું, કારણ કે જો આવું છે ને આ એક ડબ્બો સાફ નથી કર્યો. આવા જી આમાં બચ્ચાની ઈંડા હતા ને એમાં સાફ નથી કર્યા. આ ચબૂતરો આપણે બનાવ્યો ને વ્લોગ મેગો તેમાં બધા ડબ્બાને આપણે સાફ કર્યા હતા, એમાં વીડિયો હશે, ન જોયો હોય તો જોઈ આવજો. એટલે અત્યારે હેને પાછા ડબ્બા બગાડી નાખ્યા છે અને આપણે એક બે ત્રણ ચાર ને પાંચ છ છ ડબ્બા અને ત્રણ પેટી એટલું બીજું એડ કર્યું છે. હજી આના ઉપર આપણે બનાવવાનું છે. આ આની ના બેની જોડ છે, આને ઈંડા મેકા છે. હજી એકેય વાર ઈંડા ઉછરા નથી, આજકાલ થાય છે કેવા થશે આપણે જોઈશું. આના આના બચ્ચા કેવા થયા, આવા જો ઉડીને ગયું ને વાહ. એક આમાં બચ્ચા છે અને એક આ નવા બચ્ચા આ રહ્યા. આ એક કાંઈક ધોરા અને લાલ કબૂતરના છે, એ બે નથી આવા બચ્ચા આયા છે. તો બીજા કબૂતર છે ને બહાર ફરવા ગયા છે, એ આવે ને એટલે બીજો રાઉન્ડ આપણે કબૂતરને ઉડાડવાનો છે. પણ એ બધા કબૂતર આવે ને અહીં ક્યાંય પછી આપણે એક સાથે બધા કબૂતરને ઉડાડશું. પહેલાં આવવા દે પછી ઉડાડશું. ફાઇનલી મિત્રો તમારા ભાઈએ નાહી લીધું છે ને આપણા કબૂતર આપણી વાઈટ જોવે છે કે ભાઈ હવે દાણા નાખ, તો આપણે દાણા પહેલાં લઈ લઈ અને પછી આપણે આપણા કબૂતરને નાખી, કારણ કે જો બધા ભીખા થઈ ગયા છે પાછા, એટલે જો નીચે ખાય છે. આપણે દાણા લઈને આપણે કબૂતરને બધા નાખી. રોકી કબૂતરને છે ને બહાર કાઢી લે પહેલાં, નીકળી જા બહાર હાલ. હાલો એ પહેલાં નીકળી ગયું છે. અને આમાં આપણે દાણા લઈ લીધા છે. આમાં ખાલી બાજરો નથી, આમાં હે ને જો હમણાં દેખાય છે ઘઉં હોતક છે ને મિક્સ કર્યા છે. તો હવે આપણે આ બાજુ લઈને આપણે નાખી દે આપણા કબૂતરને. હાલો આ બાજુ આવો, હાલો. જો તો એકે ઉડતા નથી. આપણે આને મિક્સ કરી લઈ પછી આપણા કબૂતરને નાખીએ બધા. પછી આપણા ઓલા રોકી કબૂતરને બોલાવી. દાણા તો આપણે નાખી છે. જે થોડા કબૂતર ઉપર છે, જો અમુક છે ને એના બચ્ચાને ખવડાવવા જાય છે. જો આ થોડું કબૂતર આવ્યો ને હમણાં આ બચ્ચાને ખવડાવવા જાય છે. તો ઓલા કબૂતરને હવે આપણે બોલાવી. રોકી હાલ, રોકી. રોકીને બોલાયો પણ આ બેહી ગયો. અહીંયાથી આપણે બોલાવશું. હાલ રોકી, રોકી, હાલ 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 મારો બેટો. હા આવ્યો. તારે ખાવાનું હે? બે જાય. તારે ખાવાનું હે? હાલ.
તો આજે હે ને સવારે ખવડાવ્યું હતું. હું આને આખો દી ત્રણથી ત્રણ વખત ખવડાવું છું, એટલે આજે ખવડાવવાનું બાકી છે આને. આ બધા જ ઘડીક થઈને એને ખાઈ આવે છે. આને ખવડાવવાનું આપણે બાકી છે, આને આપણે ખવડાવી દઈએ, બિચારાને ખોટું લાગી જાય છે. તો બેઠો બેસ ને એટલે કા ઉડીને વિયો જાય છે ને કા કડીક રીશે. હાલે જો ભૂખો થયો છે ને એટલે નથી ગયો, નકર એને તરત હું કણ ઉડીને વિયો જાય. અત્યારે ભૂખો છે ને એટલે નહીં જાય. અને આવડું થયું છે ને તો એ છે ને આ ખાતો ન જો, મારા હાથે આને ખવડાવવું પડે. આ બધા જો ખાય છે, વચમાં હે ને એવો હેવા પડી ગયો તો મિત્રો હાથે હે ને અત્યારે ન ખાતો, ખવડાવવું પડે. ને પેલા હે ને આવી રીતે હાથમાં દાણા રાખું ને એટલે પેલા ખાઈ જતો, અત્યારે એ રીત ન ખાવો, અત્યારે હેને ખવડાવવું પડે. તો આને પેલા હેને ખવડાવી દીધું. એટલે મિત્રો રોકીને ખવડાવી દીધું હોય. એટલા નીચે દાણા હે ને ઢોરાણા છે, પણ એ કબૂતર હે ને આ ખાઈ જાય છે. અત્યારે ખવાઈ ગયું છે ને તો હું વીયો ગયો. હવે અહીંયા મારે કાંઈ આગળ જવું પડશે. હવે પાણી કઈ રીતે પીવે ને એ તમે જોઈજો. એ ખાધે પાછો વી આવે તો પાણી આમાં નથી પીતો, મોઢામાં જ પીવે. તરસ્યો હતો એટલે નહીં જાય. આવ્યો જ જા. હાલ. બે દાન પાણી પીધું ને કાયમ એકવાર જ પીવે છે. અહીંયા જે આવ્યો ગયો પિંજરામાં હેને મેકવો પડશે, કારણ કે હમણાં એક હે ને હું મીનકી આવી હતી બિલાડી, અને અત્યારે હે ને આ નીચે હે ને અહીંથી હમણાં આવ્યો ને અહીંથી આમ હે ને ભાગીને ગઈ છે. ઓલા કબૂતર જો બધા ખાય છે, એની ધ્યાન ઘડીક રાખવી જોઈશે. અને હવે આપણે સમય થઈ ગયો છે બીજી વાર ઉડાડવાનો, પણ બધા હે ને ખાઈ લે, પાણી પી લે, પછી ઉપર ચડી જાય, પછી આપણે બધાને ને એક હારે ઉડાડી. આ આપણા ભાઈબંધને હે ને પિંજરા મૂકી દે. હાલ ભાઈ જા, બસ બસ બસ, દેકારો ન કરવો ના. અને આ એને અંદર મૂકી દીધો છે. ફાઇનલી મિત્રો બધા કબૂતરે હે ને આપણે ખાઈ લીધું છે, અને અડધા જો આ પતરા ઉપર વ્યા ગયા છે અને બીજા બધા હે ને આપણા ચબૂતરા ઉપર વ્યા ગયા છે. હવે હે ને બધાને ઉડાડી આપણે. જો અડધા હે ને બચ્ચાને આપણે ખવડાવે છે, જોઈ લ્યો. ફાઇનલી બધા કબૂતર જો હું તારે વ્યાઈ ગયા છે, અને થોડા કાંઈ ત્રણ બેઠા હતા ને અત્યારે ત્રણની બદલે હે ને વધારે કબૂતર થઈ ગયા છે. આ તાર માથે હે ને હમણાં ત્રણ બેઠા હતા, અત્યારે આ બધાને ઉડાડે તો એ બધાને હે ને અહીંથી ઉડાડવા જોઈશે. એટલે ઓલા તારે જાય, એ તારેથી બધા એકારે હે ને ભેગા થાય ને એટલે બધાને એકારે ઉડાડી પછી. તો કબૂતરને તો બધાને ઉડાડ્યા હતા, પણ બધા કબૂતર ક્યાં ગાયબ થઈ જાય ને કાંઈ ખબર ન પડી. બે ત્રણ આ રખડે છે, ત્રણ ઉડે છે, અને બીજા બધા છે ને આ અહીંયા ઘર છે ને અહીંયા બધા ઉતરા છે. એટલે હમણાં એકાદું કબૂતર ઉતરશે ને, જે એક ગુલાટી આ મારે છે એક કબૂતર. હમણાં જો આ કબૂતર દેખાય ને એ ગુલાટી મારે મારે તો જ ખાલી જોઈએ આપણે.
એ ઉડાડના, આ ઉડે ને બધા ઉડાડના કબૂતર છે. જો આ ગુલાટી વાળું, ગુલાટી કયેક કયેક મારે છે. મિત્રો, ચબૂતરો આપણો છે ને બધી બાજુથી છે ને થોડો કાંઈક આવું દેખાય છે. તો એવો કાંઈક છે ને આપણો ચબૂતરો દેખાય છે બધી બાજુથી. અને હજી સુધી આપણી ચેનલ ઉપર નવો હોય ને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને એક સબસ્ક્રાઈબ કરી અને એક લાઈક કરી નાખજો. અને તમારી પાસે કેટલા કબૂતર છે ને કોમેન્ટ કરી નાખજો બધાય. બાજુ છે ને આપણા ત્રણ ભાઈબંધ આયા છે ને આપણા કબૂતર હાટું જો ખોખા છે ને ભરીને લાયા છે આમાં. ને હવે કબૂતરને નાખશું ને ના ખાલે એટલે કબૂતર આવે. મિલો આવ્યો હે? મિલા તું લાયો હો?
ના, હું ઉપાડીને લાવ્યો, મિલો ઉપાડતો જ નથી.
મિલો ઉપાડીને લાયો?
હું શ્રુતિ બે ઉપાડીને લાવ્યો.
હા, તો જો આ ઉપાડીને લાયો હે ઘીરેથી. થાકી રહ્યો હો ને કે નથી થાક્યો? આ છે મિલો. અને તાર નામ શું છે?
માથો.
માધો. તાર નામ?
શ્રુતિ.
ઋતિ. તો ત્રણે જો આપણા કબૂતરને હે ને દાણા નાખવા આયા હે ખોખાના. અત્યારે અત્યારે આ કબૂતરે ખાધું જ છે, તોય ખાશે. નાખતું તારે. અત્યારે આ ફોલે છે ને હમણાં હે ને આ વાટકો થોડોક ભરાઈ જાય છે ને પછી નાખશે કબૂતરને, એટલે કબૂતર હે ને હાથ ઉપર ખાવા આવશે. ઉડાડતો ને ખાવા દે. કબૂતર કેટલું ખાય છે અત્યારે. જો હમણાં મેં દાણા નાખ્યા અને અત્યારે ઓલા ઘીરે ખાઈને આયા તો અત્યારે એને ખોખાના દાણા ખાવા આવે, નકરા ઘડીક થઈને ભૂખા જ થઈ જાય. બધા કબૂતર હે ને આમ થાય બહારથી ઉડીને આયા છે. હવે નાખો, હવે કબૂતર જો નીચે ખાવા આવશે.
લેકિન એક સેકન્ડ.
સિંગ બહુ નહીં ખવડાવ. તમે બધા એમ કહેતા હશો કે હા, હમણાં તમે એમ કહેતા હતા કે સિંગ ન ખવડાવે એમાં તેલ આવે, તો આ હેને ખવડાવે પણ હેને આમ એક ધારું ન ખવડાવે. ક્યારેક જો અત્યારે ખવડાવ્યું, હવે હેને કાલ કાલ હાંજકનું એટલું એ પકડાય નહીં, કાલ હાંજકનું હેને ખવડાવવાનું રહે.
આ ભૂયા ભૂઈ.
નકરું ખવરાય ખવરાય નકરી સિંગને એવું નહીં ખવડાવવાનું, દાણા વધારે ખવડાવવાના, આવું ઓછું ખવડાવવાનું. આવા હાથ ઉપર લેવા હોય ને તો સિંગને એવું ખવડાવવાનું, બાકી વધારે નહીં ખવડાવવાનું. હે માધવ, ન ખવડાવતા હો, બહુ ન ખવડાવતા, થોડા થોડા ખવડાવજો. શું થઈ જાય માધવ?
જાડો.
જાડા થઈ જાય ને કબૂતર? હા, જો ને કબૂતર હે ને જાડા થઈ જાય.
આ બીજું કબૂતર આવ્યું નવું.
હે, નવું કબૂતર કયું હે?
નવું કબૂતર જીવું.
ઓલું કારું હાદું ક્યાં હે?
હાદું. હાદું હતું એમ છે.
હયું ગયું હે.
આ આવ્યું, એ હવે અહીંયા જ રીશે. આ કબૂતરને હે ને મારે હે ને કાયમ પિંજરામાં જ જાજી રાખવું પડે, કારણ કે આને જોઈને હે ને મિનકી બહુ આવે છે. અમારે અહીંયા હે ને નીચે હોય છે, આને બારું કાઢું ને તરત એને તડપ મારે, એટલે આને મારે બચાવીને રાખવું પડે, કારણ કે એ ટ્રેન કરેલું છે કબૂતર, એટલે વધારે સાચવવું પડે છે. આ બધે કબૂતર મિનકી દોડે એટલે એ એટલા ચકોર ને કે બધા ઉડીને હેને વિયા જાય ઉપર, એટલે એ એકેય બહુ હાથમાં ન આવે. એક કબૂતર જો ઓલા અહીંયા લોકલ કબૂતર એને બેઠું. આ ખોખાને આપણે હે ને અહીંયા મૂકી દઈ. હા, આજનો વિડીયો આપણો આ સુધી જ હતો. વિડીયોમાં કાંઈ પણ સારું લાગ્યું હોય તો કોમેન્ટ કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. હું મળું તમને બીજા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત ને બાય બાય.